આપણી જે સનાતન પરંપરા છે, ભારત વર્ષનો યુવાન કેવો હોય, ભારત વર્ષની દીકરીઓ કેવી હોય, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી. તેથી મારા ભારતમાં સનાતનની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, કોક દી વાંચો તો ખબર પડે. મારે એવી નાની નાની વાતો, ગામડામાં માટીમાં જીવેલી વાતો કરવા માટે હું આપની સમક્ષ આવ્યો છું ને એ કરવાનો છું. પણ આ તો સપાખરામાં થોડું તમને આનંદ કરાવું છું. પંચમહાલની આ ધરતી છે, અહીંથી થોડા આગળ જાય એટલે આ યુપી પણ લાગે, આ બાજુ રાજસ્થાન પણ લાગે. એટલે એક વાત નાનકડી યાદ આવે છે, ખુમારી કોને કહેવાય. એક બે વાતો માનતા જાયજો ગાહડીએ તમારે છેડે, બાકી તો બીજો આનંદ એન્જોય કરશું, આનંદ એ સારી વાત છે. પણ મને આ ધક્કો ખાધો હોય તો એવું લાગે કે મેં કંઈક તમને આપ્યું, એટલા માટે હું આ વાત કરું છું. સવારનો પોર ઉદયાચલના ઓરડેથી ભગવાન ભાસ્કરે કોર કાઢી અને આરાવલીના પહાડમાં એક મોટા પથ્થરની ઉપર મહારાણા પ્રતાપ બેઠેલા. 500 વર્ષ પહેલાની વાત કરું છું. પથ્થર ઉપર બેઠેલા, બેઠા બેઠા વિચાર કરે, પોતાના પરિવાર વિશે વિચારે. તમે વિચાર કરો, સ્વાભિમાન માટે, સનાતન માટે, હિન્દુત્વ માટે તમે 25-25 વર્ષ જેણે પથ્થરના ઓહિકા કરીને કાઢી નાખ્યા. એમના પત્ની એમને નહીં કહેતા હોય એકચ્યુઅલી ચાલો જઈએ પિકનિકમાં. વિચારજો કોક દી હો. હા, ચિત્તોડના હવા મહેલ કેવા મૂકી અને પણ એને એટલી જ ખબર હતી, ધારી એક ટેક એક ઈસબીના નિમ્નોના જીમનોના મિસ યોલો યવન ઉખેરોના હોતી મુંગલાની છત્રી પુત્રીન કો મિટાઉં ના ત્યોલો જંગલ મેં ફિરું શીર કેસ કો ઉતારું ના સહુ પ્રતાપ ત્યોલો નામ હે પ્રતાપ મેરો. પરિતાપ સહે ને એને કંઈક સારા નામ બને. હમણાં એક જણો મને કહેતો હતો, એકચ્યુઅલી હું એક પ્રસંગમાં ગયો અમારા સમાજના, મારો કોઈ મારો ભાવ ન પૂછ્યો, આમ હાલતા હશે સમાજ બગડી ગયો છે, મારો કોઈ ભાવ ન પૂછ્યો. મેં કીધું મને ભલે કીધું, બીજા કોઈને આવું કહેતો નહીં. મને કે ક્યાં કહું નહીં, મારો ભાવ ન પૂછ્યો. મેં કીધું હારો ખેડૂનો દીકરો ઉકરડો ખાતરનો ભાળે તોય ભાવ પૂછે, તું ઉકરડામાંથી ગયો, તારું જીવન કેવું છે એ તો જો. જીવવું પડે ને, જીવે એની જ વાતો છે. નકર આપણે ત્યાં તમે જો બાળક જન્મે ને, નાનું બાળક કોઈ પરિવારમાં જન્મે એટલે બધા જોવા માટે આવે, બાળકને રમાડવા માટે આવે, બધું આવે, આનંદ આવે કે દીકરો દીકરી જન્મા, દીકરો જન્મો દાખલા તરીકે હાલો ને, બધાય રાજી થઈ જાય. અને પોતાને મમ્મી એમ કહેવા માંડે, જો મારી જ અણહારનો છે, કેવો મારી જ અણહાર આવે છે. એના પપ્પા કે મારી અણહાર આવે છે. ત્યાં ફૂઈ આવીને કે બિલકુલ મારા જેવો લાગે છે, બધા સાનું મના રહેજો. ત્યાં માસી કે મારા જેવો જ છે, લે તમને ખબર નથી પડતી, જો મારી જ અણહાર છે. દાદી કે મારા જેવો, દાદો બોલે સાનું મુના બેહો, બિલકુલ મારા જેવો છે. બધાય કે મારા જેવો, મારા જેવો, મારા જેવો. એનો એ દીકરો 22 વર્ષનો થાય અને અમારી મોવાની ડુંગળી બગડે એમ બગડે.
હા, ડુંગળી એક જ એવી વસ્તુ છે, બગડે તો ખાતરમાં કાયમ ન આવે, ક્યાં નાખવી એ વિચારવું પડે. ઘણા એવા બગડે, એ એવો બગડે 22 વર્ષનો થાય ને આખા ગામની ફરિયાદો આવવા માંડે. તો જે આખું ઘરના હગાવાલા કહેતા હતા મારા જેવો, મારા જેવો, મારા જેવો, એ બધા શું કે ખબર કેના જેવો થયો ખબર નથી પડતી. આ લે લે ફરી ગયું વાતાવરણ બધું. એટલે કાંઈક સારું. એટલે મારે આ પ્રસંગ તમને વાત કરતા કરતા વચ્ચે હું સપાખરું ગાતા ગાતા વચ્ચે મારે બધી ઝીણી ઝીણી નાની નાની વાતો અમને ખબર છે. 2020નું યુગ છે, આખી વાર્તાઓ અત્યારે નહીં, પણ અમે ટૂંક સમયમાં ટૂંકામાં આમ તમને સાર કહેતા જઈએ છીએ. આ 2-2.5 કલાકના પ્રોગ્રામમાં આપ બધા આપનો અમૂલ્ય સમય દેવા આવ્યા છો, મને ખબર છે. હારા ઠેકાણે લાખ રૂપિયા 50,000 5,000 કે 5 લાખ આપી દઈએ આપણે ધર્માદામાં, તો એ પાછા કમાઈ શકાય. પણ અત્યારે તમે 2-2.5 કલાક 3 કલાક આપવા માટે આવ્યા છો, તમારા જીવનમાંથી અહીંયા આપી દે હોય, અરબો ખરબો આપો તોય પાછી ન મળે, એની મને બરાબર ખબર છે. એવી જ હું વાતો કરીશ જેનું મૂલ્ય થાય તમારા સમયનું. એટલે હું વાત કરતો હતો, મહારાણા પ્રતાપ પથ્થર ઉપર બેઠેલા, એમાં સામેથી એક માલધારી યુગલ વયું આવે. ગામડાના માલધારી બે માણા વયા આવે. પહેરવા ઉપર ખબર પડી ગઈ કોઈક માલધારી છે. પેલા બધી ખબર પડી જાય. પેલા એવું હતું, સ્ત્રી આગળ આલી આવતી હોય, પુરુષ પાછળ હોય, તો ખબર પડી જાય કે મા દીકરો છે કે ભાઈ બેન છે કે માસી એની હશે, પતિ પત્ની નથી. સ્ત્રી આગળ હોય ને પુરુષ આવું બધું પેલા હતું ઓળખાણ. એટલે ખબર પડી જાય કે એની બેન હશે, ફૂઈ હશે કે મા હશે. પણ સ્ત્રી પાછળ પુરુષ આગળ આવેલો હતો, ખબર પડે પતિ પત્ની છે. આવું કંઈક હતું આપણે ત્યાં. એટલે સ્ત્રી પાછળ હતી, પુરુષ આગળ. નજીક આવ્યા મહારાણા પ્રતાપ, એને જોઈને જય માતાજી કર્યું. જય માતાજી રી શાહ કે જય માતાજી રી. રાણા પ્રતાપે પૂછ્યું, કઠે રહેણો વૈશા, ક્યાં રહ્યો છો? ફલાણું ગામ, ગામનું નામ દીધું. ક્યાં જાવ છો? તો માતાજીની માનતા જાય છે. ઓલા બે માણસને ખબર નહીં કે આ રાણા પ્રતાપ છે. રાણા પ્રતાપ ભીલના પોશાકમાં વધારે રહેતા, કોઈ ઓળખે નહીં. એ પથ્થર ઉપર બેઠેલા, એટલે કીધું કે ક્યાં જાવ? તો કે માતાજી માનતા જાય છે. મહારાણાને એમ થયું, પૂછ્યું એણે કે ટાબર બાબર નહીં વેસા, તમારે બાળકો છોકરા બોકરા નથી? એટલે કે નહીં વેસા, નથી. વ્યાવો કિતરી સાલવી? સાંભળજો, વાત નાનકડી છે પણ જોજો આ દેશની ખુમારી. તમારા લગ્નને કેટલા વર્ષ થયા એમ રાણા પ્રતાપે પૂછ્યું. વ્યાવો કિતરી સાલવી? કે 11 સાલવી. 11 વર્ષ થઈ ગયા વિવાહને. કે 11 સાલવી વિયારો, ટાબર બાબર નહીં વે? 11 વર્ષ થઈ ગયા તમારા લગ્નને, છોકરા નથી? કે નહીં વેસા, નથી.
એટલું કહીને બે માણા હાલતા થઈ ગયા. મિત્રો, થોડાક આગળ ગયા. કેવા કેવા બલિદાન દેવાના છે ધર્મ માટે એટલે કહું છું. થોડાક આગળ હાલતા થયા, રાણા પ્રતાપની આંખમાંથી આંસુ પડી ગયા કે હે મા મેવાડ, હે એકલિંગજી, હે માતાજી, મારા ઉપર રૂઠી ગઈ, મારે મેવાડની પ્રજા ઉપર એ રૂઠી ગઈ. આવા બે માણસ છે પ્રસન્ન શરીરવાળા અને ખુમારીવાળા, આની કુખે દીકરી દીકરો જન્મે તો ભારતનો ઉદ્ધાર કરે એવા થાય. એને 11 11 વર્ષથી લગ્ન થયા ને તમે સંતાન નથી આપ્યું. આવું રાણા પ્રતાપ એકલા એકલા બોલી ગયા. એ ઓલા બે માણા હાલ્યા જતા એ સાંભળી ગયા, પાછા વળ્યા. પાછા વળીને કીધું, ભાઈ તમે જે હોય અમે તમને ઓળખતા નથી, પણ અમારે બે માણસને સંતાન નથી, એમાં પરમાત્માનો કોઈ વાંક નથી. મહારાણાએ કીધું કે પરમાત્માનો વાંક નથી તો હું કઈ સમજ્યો નહીં, કુદરતી ખોટ કાપણ છે કે નહીં? અમારા મેવાડના કિસ્મતનો વાંક છે. કે એવું શું મેવાડનું કિસ્મત? પછી ઓલા બે માણામાંથી પુરુષ બોલ્યો, એને ખબર નહોતી કે આ રાણા પ્રતાપ પોતે છે. એ પુરુષ હતો, એ બોલ્યો કે સાંભળી લ્યો ભાઈ, તમે જે હોય, પણ અમારે સંતાન નથી, 11 વર્ષથી લગ્ન થઈ ગયા છતાં સંતાન નથી, એનું કારણ એક જ છે. આજથી 11 વર્ષ પહેલા અમારા લગ્ન થયા બે માણસના. પરિણામની પહેલી રાતે અમે જ્યારે અમારા ઘરમાં જ્યારે ભેગા થયા ને ત્યારે અમે બે માણસે પ્રતિજ્ઞા કરી હતી કે અમારો રાણો, અમારો મહારાણા પ્રતાપ સ્વાભિમાન માટે, સનાતન માટે, હિન્દુત્વ માટે ઝઝૂમી રહ્યો છે, એનું મેવાડ એને પાછું ન મળે ત્યાં સુધી અમે બે માણસ સંસારનો કોઈ વ્યવહાર નહીં કરીએ, અમારી પ્રતિજ્ઞા છે, એટલા માટે અમારે સંતાન નથી. હા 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 હા. પણ ત્યાં તો મહારાણા પ્રતાપની બખ્તરની કડીયું તૂટી ગઈ ભાઈઓ, મોજના તોરા છૂટી ગયા. અને એક મોજના તોરે એટલું કીધું કે વાહ એકલિંગજી, વાહ જગદંબા, આવી પ્રતિજ્ઞાઓ લેવાવાળા મારા હિન્દુસ્તાનની ધરતીમાં, મેવાડની ધરતીમાં યુગલો છે ત્યાં સુધી અકબરની તાકાત નથી કે મારે હિન્દુસ્તાનની દીકરીની સામે ઊંચી આંખ કરીને જોઈ હગે ભલા માણસ. આ વાત છે ને આ આપણા ગીતો છે, એટલે કહેવાનું મન થાય. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફોજ હામે વરવાને હાલ્યા શાહી મોગલોની ફોજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તપુના મંડાણ માંડ્યા. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફોજ હામે વરવાને હાલ્યા શાહી મોગલોની ફોજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તપુના મંડાણ માંડ્યા.
હા હા.